હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો હાલો, મેં કીધું આજે તો આખો દિવસ ટાઈમ ન રહ્યો, આ વરસાદની કસકાળની ઈચ્છા ના થઈ, મેં કીધું હાલો અત્યારે કરી નાખીએ, એકાદો વિડીયો બનાવી નાખીએ. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. દહીણું ધરાવવા ગઈ હતી તો મેં કીધું હાલ આવીને જાઓ. હવે કંઈક રસોઈ પાણી વરગીએ. સંધ્યા ટાણ થઈ ગયું ચાલુ, આરતી થઈ છે મંદિરે. તો આજે તો શું રસોઈમાં બનાવીએ? શું બનાવવાનું છે રસોઈમાં? હે?
જય મુરલીધર દાયરાને. શું કે દાયરો મજામાં? દાય રસોઈમાં તો સાદું હોય તો વધુ મજા આવે.
રીંગણા પડ્યા છે, શાક બનાવું કે ઓરા બનાવું?
ઓરો બનાવ્યો હોય તો ઓરો ને બનાવો, બજાવો ને સબસ્ક્રાઈબરોને બતાવી.
બપોરે તો તો હાલો જોડાઈ રહેજો આગળ. રીંગણા શેકીને ઓરો ને બાજરાના રોટલા બનાવી નાખી. બપોરે તો કઢીને બાજરાના રોટલા બનાવ્યા હતા.
દેશીમાં મજા એવી ક્યાંય મજા જ નથી.
હાલો જોડાઈ રહેજો આગળ. જય માતાજી. હાલો આપણે રીંગણા શેકવા મેલવા દીધું છે, તો હમણાં શેકાઈ જાય પછી ઓરો બનાવી નાખીએ. તો જો આ રીતના આપણે આછું આછું તેલ લગાવીને જો આ રીતના ટોપકા ઉખેડીને શેકવા મૂકી દીધું છે. તો હાલો રીંગણું શેકાઈ જાય પછી ઓરો વઘાર નાખીએ. આપણે રીંગણાનો ઓરો થઈ ગયો છે તૈયાર. મરી મસાલો બધો, લસણવાળી ચટણી, ડુંગળીની કૂસ અને ઓરો. તો હાલો હવે તેલ મૂકી દઈને વઘારી નાખીએ. આપણે તેલ મુકાઈ ગયું છે. હળદર પણ આમાં આપણે ઉમેરી દીધી છે. લસણવાળી ચટણી એમાં ઉમેરી દીધી. આપણો ઓળો મસ્તીનો બની ગયો. તો જો એમાં સમયે ધાણા ભાજી નાખી દઈ, મસ્ત બની ગયો. સુગંધ એ પણ સરસ આવે.
હાલો, પણ હવે આપણે બાજરીના રોટલા બનાવી નાખીએ. ત્રણ ત્રણ રોટલા બનાવવા છે, એક મારો ને બેન પપ્પાના મયુરના. આપણે પહેલાં સાનકી નાખી દીધી છે. તો જો આ રીતની આપણે ગામડામાં પરંપરા છે કે પેલી આપણે રોટલો ઘડીએની પહેલાં સાનકી નાખી દેવાની, છોડવી લેવાની, પછી જ રોટલા માંડવાના. તો હાલો આગળ જોડાઈ રહેજો. હાલો આપણે આ રીતનો રોટલો સડી ગયો છે, તો ફેરવી નાખ્યો છે આપણે. એક બાજુ સડી ગયો છે, તો હાલો હમણાં સડે એટલે ફેરવીએ, બતાવીએ. તો હાલો પણ આપણો રોટલો સડી ગયો છે. તો જો મસ્ત બન્યો ને. આપણે ખેડૂતની દીકરી ગમે ત્યાં ઘડે, ગેસ ઉપર ઘડે, ચૂલા ઉપર ઘડે, તો રોટલામાં કાંઈ ફેર ન પડે.
જો શું ઘટે જો, જેને ખાવો હોય દેશી બાજરાનો રોટલો આવી જાવ. હવે આપણે બે રોટલા તો પહેલાં બની ગયા ને પાછો એક સેલો રહ્યો છે. તો જો શું લેવો એવડા તાવડી તાવડીના રોટલા બનાવ્યા ને. જો આ ગામડાની મોજ હો. તો આ વરસાદની માહોલમાં આવી જાવ જેને ગરમે ગરમ રોટલા ખાવા હોય બાજરીના. તો હાલો હવે આપણે ગેસ બંધ કરી દીધો છે, રોટલા બની ગયા છે. તો જો હાલો આપણે રોટલા બની ગયા છે, તો હવે જમવા બેસીએ છે. તો હાલો તમને આગળ બતાવી દઈ ઓરો ને બાજરીના રોટલા. જો હાલો આપણે વ્યારું કરવા બેસી ગયા છે. ગામડાનું દેશી ભોજન, ઓરો, બાજરીના રોટલા, સાથે આજે દૂધ લીધું છે. તો હાલો કોઈ પણને જમવું હોય તો આવી જાઓ, ગામડાનું દેશી ભોજન. તો જો હાલો આજ તો ધરાઈ ધરાઈને ખાધું. એક રોટલામાં થોડુંક જ બટકું વધ્યું છે. મયુરના પપ્પા તો હજી જમે છે, આપણે જમી લીધું. તો કાલે બંગડી એક ભાંગી ગઈ હતી ને એક હતી તો કાલે કાઢી નાખી. તો આજે હવે બંગડી પહેરશું. અત્યારે બહાર જાશું તો બહારમાં એટલે ગામમાં જ આપણે નણંદને વિચાર છે બેહવા જવાનો. તો મયુરભાઈ એ નથી, ટાઈમે ન જાય. આઠ હવા આઠ તો થઈ ગયા છે કાં? કેટલા વાગ્યા જુઓ તો ઘડિયાળમાં. તો હાલો હવા આઠ જેવું થયું છે, સાડા આઠમાં થોડીક વાર છે. તો જમીન પછી કેટલા દિવસ થયા કહે છે. તો આપણે લાડવા લઈને આવ્યા હતા ભાણીજને તે દી ગયા હતા, તે દીના નથી ગયા. તો ત્રણ ચાર વખત આવ્યા છે ફોન. તો મેં કીધું હાલો આજે મયુરભાઈ નથી, ઘડીક ટાઈમ હોય તો બેસી આવીએ. તો વિડીયો બનાવીને હમણાં મૂકીને પછી નીકળશું. તો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ખાસ કરીને કોમેન્ટ કરજો. નવા હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવજો. હલો, જય માતાજી.